હે લ્યા, હું શું કહું, આપણે આ ચોમાસામાં ફરવા જવું છો.
આવો, જાવું છે હો.
પણ ક્યાં જાશું?
હલો ગિરનાર જવા, હલો જંગલમાં.
હા હો, હાંડો ગિરનાર જાય, ત્યાંનો ચોમાસાનો નજારો જ અલગ હોય.
હાલો તો બધાનું પાકું છે ને?
આપણું પાકું.
આપણું એ પાક્કું.
મારે આવવાનું જ હોય ને ભાઈ, આપણું તો પાકામાં પાકું હો ભાઈ.
હાલો તો બધાનું પાકું જ છે ને, તો હું જેથી ફોન કરું ને તેથી બધા તૈયાર રહી ગયો.
વાંધો નહીં.
ફરવા જવાનું થાય ત્યારે.
હે, કાલ ફરવા જવાનું છે, બધાને ફોન તો કરી દઉં, તૈયાર તો રે બધા.
હા ભાઈ.
આ કાલ ફરવા જવાનું છે, તૈયાર રહેજે.
ના ભાઈ, મારે નહીં મેળ આવો.
કેમ?
ના, મારા પપ્પા ના પાડે મને.
હારું, મૂક ફોન. હાલ હવે બીજાને ફોન કરું.
હા.
કાલે એલા ફરવા જવાનું છે, તૈયાર રહેજે.
એટલે મારે નહીં મેળ આવે.
એટલે કેમ?
તો મને ઘરેથી ના પાડે છે.
એટલે તમારા બધાને હાથ બાંધો, ફરવા જવાનું થાય તે જ કાકનું કાક ના પાડે.
એટલે ઘરેથી ના પાડે એમાં હું શું કરું?
હારું, તમારા બધાને ઢાંકણી પાણી લઈને મરી જવાય. હવે આને ફોન કરું, આ હું બાનું કાઢે છે.
એટલે કોણ છે? શાંતિથી હોવાય નહોતી. એટલે આ તો ભાઈબંધ છે. હા બોલ.
કાલ ફરવા જવાનું છે, તૈયાર રહેજે.
એ મારે નહીં મેળ આવે ભાઈ.
એટલે કેમ?
એટલે મારી પાસે પૈસા નથી.
એટલે પૈસા ન હોય તો હું તને આપીશ.
એ ભાઈ, મારે બાયું ઘરેથી નહીં આવવા દે.
એક કામ કરો, તમે બધા છે ને ઢાંકણી પાણી લઈને એમાં ડૂબી જાઓ. મૂક ફોન.